નમસ્તે, હું ડૉક્ટર ચિરાગ વિડજા અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ગર્ભાવસ્થા દરમિયાન ગર્ભિણીએ કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ તેના વિશે જોઈશું. જ્યારે સ્ત્રીને ખબર પડે કે તેને ગર્ભધારણ થયું છે ત્યારે તેઓ સ્ત્રીરોગ નિષ્ણાંતની સલાહ લેતા હોય છે, જે તેમને સમય સમયે વિવિધ સલાહ સૂચનો, દવાઓ અને વિવિધ પરીક્ષણો કરાવતા હોય છે. આ બધી વસ્તુઓ માતાના ગર્ભમાં વિકસી રહેલ બાળક માટે કરવામાં આવે છે. જો આપણે 9 મહિના દરમિયાન અમુક બાબતોનું ધ્યાન ન રાખીએ તો ગર્ભિણીના ગર્ભમાં રહેલ બાળકને નુકસાન થવાનો ભય રહે છે. આચાર્ય ચરકે ચરક સંહિતા નામના ગ્રંથમાં એવી કેટલીક બાબતોનું વર્ણન કર્યું છે કે જેનું ગર્ભિણીએ ચોક્કસપણે પાલન કરવું જોઈએ. આવા ભાવોને આચાર્યએ ગર્ભ ઉપઘાતકર ભાવ એવું કહ્યું છે. જો ગર્ભિણી 9 મહિના દરમિયાન આ બાબતોનું ધ્યાન ન રાખે તો તેના ઉદરમાં વિકસી રહેલ બાળકને હાનિ થવાનો ભય રહે છે, બાળક અપૂરતા મહિને જન્મ થઈ શકે છે કે બાળક રોગી અવસ્થામાં આવવાની સંભાવના રહે છે. તો ચાલો મિત્રો, આવી કઈ કઈ બાબતો છે તે આપણે એક પછી એક એમ જોઈએ. આવા ગર્ભ ઉપઘાતકર ભાવોમાં પહેલું છે ઉત્કટ, વિષમ કે કઠિન આસન. ઉત્કટ એટલે કે ઉભડક, વિષમ એટલે કે ઊંચું નીચું. ગર્ભિણી સ્ત્રીએ ઉભડક પગે અથવા ઊંચા નીચા સ્થાન પર ન બેસવું જોઈએ, પરંતુ પોતાના શરીરને સુખપૂર્વક આરામ મળે તેવા આસન પર બેસવું જોઈએ. બીજું છે વેગાન ન ધાર્યત, એટલે કે ગર્ભિણીએ વાયુ, મળ અને મૂત્રના વેગોનું ધારણ ન કરવું જોઈએ. વાયુ એટલે કે અપાન વાયુ. આપણા શરીરમાં અપાન વાયુનું મુખ્ય કાર્ય મળ, મૂત્ર, ગર્ભ, શુક્ર અને આર્તવની યોગ્ય માર્ગે પ્રવૃત્તિ કરાવવાનું છે. આથી જ્યારે ગર્ભિણીને અપાન વાયુ એટલે કે વાછૂટનો વેગ, મૂત્ર પ્રવૃત્તિ કે મળ પ્રવૃત્તિ કરવાની ઈચ્છા થાય ત્યારે તેને ન રોકવી જોઈએ, અન્યથા અપાન વાયુ દુષ્ટ થતાં શરીરમાં વિવિધ રોગો થવાની સંભાવના રહે છે. ત્રીજી વસ્તુ છે દારૂણ અનુચિત વ્યાયામ, એટલે કે એવી કસરતો કે જે કરવી ગર્ભિણી માટે ખૂબ જ કઠિન હોય અને તેના શરીર માટે અનુકૂળ ન હોય. ઘણી બધી વખત સોશિયલ મીડિયામાં સેલિબ્રિટી ગર્ભાવસ્થા દરમિયાન અઘરી કસરતોના ફોટા મૂકતા હોય છે. તે જોઈને ગર્ભિણી સ્ત્રી તે કરવાનો પ્રયત્ન કરતી હોય છે, પરંતુ યોગ્ય માર્ગદર્શકની સલાહ વગર આવી કસરતો ક્યારેય ન કરવી જોઈએ. ચોથી વસ્તુ છે અતિ તીક્ષ્ણ, ઉષ્ણ, અતિ માત્ર અસેવનીય. અતિ તીક્ષ્ણ એટલે કે ખૂબ જ સ્પાઇસી, મરચાં મસાલાવાળી, એકને એક તેલમાં તળવામાં આવેલી વસ્તુઓ. અતિ ઉષ્ણ એટલે કે ખૂબ જ ગરમ અને અતિ માત્ર એટલે કે વધુ પ્રમાણમાં. ઘણી બધી માતાઓ એવું વિચારે છે કે ગર્ભાવસ્થા દરમિયાન વધુ પ્રમાણમાં ખાવું જોઈએ, પણ તે યોગ્ય નથી. ગર્ભાવસ્થા દરમિયાન 1થી 3 મહિનામાં ઘણી બધી સ્ત્રીઓને ઉલટી ઉબકા જેવી સમસ્યા રહેતી હોય છે. આવા સમયે જો ખૂબ જ તળેલી ગરમ વસ્તુ વધારે ખાવામાં આવે તો તેને ગેસ એસિડિટી જેવી સમસ્યા રહે છે. આથી આવી વસ્તુ ન ખાવી જોઈએ. પાંચમી વસ્તુ છે પ્રમિત અસન સેવનીયાત, એટલે કે ઓછું ખાવું. ગર્ભાવસ્થા દરમિયાન ઘણી બધી સ્ત્રીઓ એવું વિચારે છે કે ઓછું જમવું જોઈએ, પરંતુ તે યોગ્ય નથી, કારણ કે ગર્ભનાળ દ્વારા જ માતાએ જ બાળકનું પોષણ કરવાનું હોય છે. એટલા માટે પૂરતો આહાર લેવો ખૂબ જ જરૂરી છે.
છઠ્ઠી વસ્તુ છે અતિશય ક્ષોભ કે હાલક ડોલક થતા વાહનમાં મુસાફરી ન કરવી જોઈએ. ગર્ભાવસ્થા દરમિયાન ગર્ભિણીએ જરૂર પડે ત્યારે જ મુસાફરી કરવી જોઈએ. ખાડા ટેકડાવાળા ખરાબ રસ્તા ઉપર વધુ પ્રમાણમાં જો મુસાફરી કરવામાં આવે તો અકાળે ગર્ભપાત થવાની સંભાવના રહે છે. સાતમી વસ્તુ છે સર્વ રસોનું સેવન. આયુર્વેદમાં 6 રસો બતાવેલ છે: મધુર, અમ્લ, લવણ, કટુ, તિક્ત, કષાય. એટલે કે ગળ્યું, ખાટું, ખારું, તીખું, કડવું અને તુરું. ગર્ભિણીએ મને ગળ્યું અને ખાટું જ વધારે ભાવે છે એટલા માટે હું ગળ્યું અને ખાટું જ વધારે ખાઈશ તેવું ન વિચારવું જોઈએ, પરંતુ તેના ભોજનમાં બધા રસો આવી જાય તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જે ગર્ભિણી સ્ત્રી ગર્ભાવસ્થા દરમિયાન વધુ પ્રમાણમાં ગળ્યા પદાર્થોનું સેવન કરે છે તેના સંતાનોને મેદસ્વીતા અને પ્રમેહ એટલે કે ડાયાબિટીસ થવાની સંભાવના રહે છે. જે સ્ત્રી ગર્ભાવસ્થા દરમિયાન વધુ પ્રમાણમાં ખારા પદાર્થોનું સેવન કરે છે તેના સંતાનોને અકાળે વાળ સફેદ થઈ જવા અને સમય પહેલા શરીરની ચામડીમાં કરચલી પડી જવી જેવી સમસ્યાઓ થવાની સંભાવના રહે છે. આવું જ અન્ય રસોના અતિસેવનથી પણ થઈ શકે છે. આથી ગર્ભિણી સ્ત્રીએ બધા રસોનું સેવન કરવું ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત ગર્ભાવસ્થા દરમિયાન વધુ પડતી માત્રામાં દિવસે સૂવું કે વધુ પડતી માત્રામાં રાત્રે જાગરણ કરવું તે યોગ્ય નથી. સમયસરની ઊંઘ બાળક અને માતાની તંદુરસ્તી માટે ખૂબ જ જરૂરી છે. નવમું છે અપ્રિય અતિમાત્ર શ્રવણમ, એટલે કે ગર્ભિણી સ્ત્રીને પોતાના મનને અપ્રિય એટલે કે પસંદ ન હોય અને વધુ પડતો ઘોંઘાટ સાંભળવો તે યોગ્ય નથી. આચાર્ય ચરક છેલ્લું વિધાન બતાવતા કહે છે કે ગર્ભિણી સ્ત્રીએ ઊંડી ખાઈ, કૂવા કે જળધોધનું વારંવાર અવલોકન ન કરવું જોઈએ. આમ ગર્ભિણી સ્ત્રીએ ગર્ભાવસ્થા દરમિયાન આ 10 બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, નહીતર અકાળે ગર્ભસ્રાવ કે ગર્ભપાત થવાની સંભાવના રહે છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ધન્વંતરી.